હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે ઘણા બધા શરીરમાં આવેલા ઘણા બધા તંત્રો વિશે સમજ્યા, બરાબર? હવે આપણે જોઈએ છે પ્રજનન તંત્ર. તો પ્રજનન તંત્ર એમ કે પુરુષમાં અને સ્ત્રીમાં એમાં ભાગ લેતા અવયવો જુદા જુદા હોય છે, બરાબર? પુરુષ પ્રજનન તંત્રના અવયવો અલગ અલગ હોય અને સ્ત્રી પ્રજનન તંત્રના અવયવો અલગ અલગ હોય છે. તો પહેલો આપણે અહીં પ્રશ્ન છે, પુરુષના પ્રજનન તંત્રમાં કોનો સમાવેશ થાય છે, બરાબર? તો આપણને ખબર છે, આપણે ભણી પણ ગયા છે, એનો અભ્યાસ કરી ચૂક્યા છે કે શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, બરાબર, અને શિશ્ન, બરાબર? ત્યાર પછી પ્રોસ્ટેટ ગ્રંથિ. આ પુરુષ પ્રજનન તંત્રના અવયવો છે, બરાબર? તો શુક્રપિંડ, અહીં લખીએ શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને શિશ્ન, બરાબર? પુરુષ પ્રજનન તંત્રના આ અવયવો છે, બરાબર? પુરુષ પ્રજનન તંત્રમાં ભાગ લેતા અવયવો તો આ બધા આ છે: શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ અને શિશ્ન, બરાબર? ચલો હવે પુરુષમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ, પુરુષનું પુરુષમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ છે તો શુક્રપિંડ, બરાબર? જે શું ઉત્પન્ન કરે છે? શુક્રકોષ ઉત્પન્ન કરે છે. શુક્રપિંડનું મુખ્ય કાર્ય શું છે? શુક્રકોષ ઉત્પન્ન કરવાનું. તો પુરુષમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ એટલે શુક્રપિંડ, બરાબર? ચલો હવે સ્ત્રીના પ્રજનન તંત્રમાં કોનો સમાવેશ થાય? સ્ત્રી પ્રજનન તંત્રમાં આપણે જોઈએ તો અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય અને યોનિ માર્ગ, બરાબર? તો અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય અને યોનિ માર્ગ, બરાબર? આ સ્ત્રી પ્રજનન તંત્રના અવયવો છે અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય અને યોનિ માર્ગ. હવે સ્ત્રીમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ તો કયું છે? અંડપિંડ, જે અંડકોષો ઉત્પન્ન કરે છે, બરાબર? તો આવેલું સ્ત્રીમાં આવેલું મુખ્ય પ્રજનન અંગ કયું છે? અંડપિંડ, અંડપિંડ, બરાબર? હવે આગળ જોઈએ, પુરુષોમાં કઈ ઉંમર સુધી શુક્રકોષનું નિર્માણ થાય છે? કઈ ઉંમર સુધી પુરુષોમાં એમ કે શુક્રકોષનું નિર્માણ થાય? તો કે છે આજીવન, બરાબર? એનામાં એમ કે તરુણાવસ્થામાં શરૂ થાય અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી એ લોકોનામાં એમ કે શુક્રકોષ ઉત્પન્ન થતા હોય છે, બરાબર? એટલે આજીવન.
આજીવન, બરાબર. સ્ત્રીઓમાં કઈ ઉંમર સુધી અંડકોષનું નિર્માણ થાય છે? કઈ ઉંમર સુધી એમ કે અંડકોષનું નિર્માણ થતું રહે છે? તો કે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી. ત્યારબાદ એ લોકોનામાં એમ કે જે માસિક નિવૃત્તિ આવી જાય અને અંડકોષો ઉત્પન્ન થવાનું બંધ થઈ જાય. એટલે પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમર સુધી, બરાબર. એટલે કે પિસ્તાળીસથી પિસ્તાળીસ વર્ષથી પચાસ વર્ષ, બરાબર, પચાસ વર્ષ, પિસ્તાળીસથી પચાસ વર્ષ સુધી એ લોકોનામાં એમ કે શુક્રકોષો, અરે સોરી, સ્ત્રીઓમાં અંડકોષો પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ઉત્પન્ન થતા હોય છે. ત્યાર પછી એમ કે શુક્રકોષો, અરે સોરી, અંડકોષ બનવાનું બંધ થઈ જાય છે. ચલો હવે આગળ જોઈએ આપણે અંડપિંડમાંથી અંડકોષ નીકળવાનો સમયગાળો. અંડપિંડમાંથી અંડકોષ નીકળવાનો સમયગાળો કયો છે? તો કેટલા સમયની અંતરે નીકળે છે? તો એમ કે અંડપિંડમાંથી જ્યારે અંડકોષ પરિપક્વ થાય ત્યારે એકાંતરે મહિને લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે, બરાબર, બે અંડપિંડમાંથી એક જ અંડકોષ પરિપક્વ થઈ અને મુક્ત થતો હોય છે. એટલે એકાંતર મહિને, એકાંતર મહિને એક, મહિને એક, એટલે કેટલો સમયગાળો? તો અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે, અંતરાલે, બરાબર. એટલે મહિનામાં એક જ વાર બે અંડપિંડમાંથી ગમે તે એક અંડપિંડ એક અંડકોષને પરિપક્વ કરી અને મુક્ત કરે છે, બરાબર. ત્યાર પછી હવે આપણે જોઈએ આગળ કે ગર્ભમાં થતા ગર્ભમાં થતા શિશુ પરીક્ષણને ગર્ભમાં થતા શિશુ પરીક્ષણને શું કહે છે? તો એમ્પેનોસેન્ટેસિસ, બરાબર. એમ્પેનો એમ્પેનોસેન્ટેસિસ. ગર્ભમાં જ્યારે શિશુ હોય ત્યારે એનું પરીક્ષણ કરવામાં આવે કે છોકરો છે કે છોકરી, તો એનું એમ કે ગર્ભમાં થતા શિશુ પરીક્ષણને શું કહે છે? તો એમ્પેનોસેન્ટેસિસ, બરાબર. શુક્રકોષનું નિર્માણ થયા પછી કેટલા દિવસ સુધી જીવંત રહે છે? શુક્રકોષનું જ્યારે નિર્માણ થઈ જાય ત્યાર પછીના કેટલા દિવસ સુધી તે જીવંત રહે? તો ત્રીસ દિવસ સુધી, બરાબર, ત્રીસ દિવસ.
સ્ત્રીમાં માસિક સ્રાવ કઈ ઉંમરથી શરૂ થાય છે? છોકરીઓમાં માસિક સ્રાવ એ કઈ ઉંમરથી શરૂ થાય છે એ આપણે આગલા આપણા ચેપ્ટરોમાં પણ ભણી ગયા છે, બરાબર? તો બારથી બાર વર્ષથી બારથી તેર વર્ષ, બરાબર? બારથી તેર વર્ષની ઉંમરથી શરૂ થાય, બરાબર? બાર વર્ષથી એટલે બારથી તેર વર્ષની ઉંમરથી એમ કે રક્તસ્રાવ થવાનું, એટલે માસિક સ્રાવ શરૂ થવાનું, એટલે માસિક સ્રાવ થવાનું શરૂ થાય છે, બરાબર? હવે સ્ત્રીના ગર્ભાશયમાં રહેલા ભ્રૂણના ભ્રૂણ એમ કે સ્ત્રીના ગર્ભાશયમાં રહેલ ભ્રૂણને પોષણ કોના દ્વારા મળે છે? બરાબર? કોના દ્વારા? તો પ્લેસેન્ટા. પ્લેસેન્ટા શું છે? એક પ્રકારની ઓર છે, બરાબર? જરાયુ, કે જેમાંથી તે એક પ્રકારની એવી નળી છે કે તેના દ્વારા તે પોષણ મેળવે છે. અને શું કહેવામાં આવે છે? તો પ્લેસેન્ટા, બરાબર? પ્લેસેન્ટા. હવે આગળ જોઈએ, શિશુના જન્મ સમયે પ્લેસેન્ટામાંથી કયો અંતઃસ્રાવ નીકળે છે? શિશુના જન્મ સમયે પ્લેસેન્ટામાંથી કયો અંતઃસ્રાવ નીકળે છે? તો રિલેક્સિન. રિલેક્સિન રિલેક્સિન અંતઃસ્રાવ નીકળે છે, જે એમ કે પ્લેસેન્ટા પ્લેસેન્ટામાંથી આ રિલેક્સિન અંતઃસ્રાવ નીકળે જે ભ્રૂણને પોષણ આપે છે, બરાબર? સ્ત્રીમાં માસિક ચક્રનું નિયંત્રણ કઈ ગ્રંથિ કરે છે? સ્ત્રીમાં જે માસિક ચક્ર હોય એનું નિયંત્રણ કઈ ગ્રંથિ કરે છે આપણને ખબર છે, બરાબર? તો પિટ્યુટરી ગ્રંથિ, પણ આમાં છે અગ્ર પિટ્યુટરી ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ, બરાબર? ચલો, હવે સ્ત્રીમાં આ ગ્રંથિનું નામ છે. કઈ ગ્રંથિ? તો અગ્ર પિટ્યુટરી ગ્રંથિ. પરંતુ સ્ત્રીમાં માસિક ચક્રનું નિયંત્રણ કયા અંતઃસ્રાવ, અંતઃસ્રાવ અને ગ્રંથિ બંને અલગ અલગ છે. માસિક ચક્રનો એમ કે જે નિયંત્રણ કરવાવાળી ગ્રંથિ કઈ છે? તો પિટ્યુટરી ગ્રંથિ. અને માસિક સ્ત્રીમાં માસિક ચક્રનું નિયંત્રણ કરવા માટેના જે અંતઃસ્રાવો છે એ કયા કયા છે? તો F S H, F S H અને બીજો છે એલ એચ, એલ એચ.
હવે સ્ત્રીમાં એટલે કે સ્ત્રીના સ્તનમાં દૂધનું નિર્માણ કઈ કોશિકાઓ દ્વારા થાય છે? જ્યારે સ્ત્રીમાં બને ત્યારે એમાં એમ કે જે એના સ્તનમાં જે દૂધનું નિર્માણ થાય છે એ કઈ કોશિકાઓ દ્વારા થાય છે? તો એ છે એલ્બુલાઈ, બરાબર? એલ્બુલાઈ. તો આમાંનું આપણે કેટલું ઘણું ખરું ભણી ગયા છે, ઘણું ખરું આપણે અભ્યાસમાં શીખી ગયા છે અને બાકીનું જે નથી જાણતા એ આપણે આ પ્રશ્નોત્તરી દ્વારા આપણે સમજી શકીએ છીએ, બરાબર? તો આટલું તમારી નોટમાં લખી અને તૈયાર કરી દેવાનું, જે તમને કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં કામ લાગશે, બરાબર? તો તમારું એચ ડબલ્યુ છે, તમારું એચ ડબલ્યુ લખેલ મુદ્દા લખવાના, નોટમાં લખવા, બરાબર? ખાલી લખવાના નહીં, પણ તમારે લખી અને તૈયાર પણ કરી દેવાના, જેથી તમારી કોઈ પણ એક્ઝામમાં પૂછે તો તમને આવડે, બરાબર? જય હિન્દ, અસ્તુ.